અમારે બાપુને એક મઢી જેવું છે એવું લાગે છે મને. જોઈ લઈએ આપણે અંદર કયા બાપુ બેઠા. એ લે લે, આ કયા બાપુ બેઠા અહીંયા? વાહ ભાઈ વાહ. તો મિત્રો જો અમે બેસી જાવ છું. કિશન બેઠું તો કરો.
અરે હા, કરી નાખીએ.
કિશનભાઈ તો મને ઉપર લઈ લીધો કાયા ગા.
અલગ.
હેઠો તો કર હવે. હાલ હાલ થઈ જાય લે હવે તારા આમ તેવડ હોય તો.
અરે ઓ.
નો થાય હવે મોટા થાય.
અરે ભાઈ, મિલનભાઈ તો આમ હિંચકા ખાઈ ગયા હો ભાઈ.
ઊંધો હિંચકા ખાવ છું રે, હું તો ઊંધો હિંચકા ખાવ રે.
અરે મિલનભાઈ ઊંધા હિંચકા ખાય.
હર હર મહાદેવ મિત્રો, બધાને જય માતાજી. કેમ છે? તો ફરી એક નવા વ્લોગમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે દીવા દાંડી એટલે કે લાઈટ હાઉસ, અને ત્યાં આપણે જઈએ, તમને બધું બતાડું. અને અહીંથી મહુવાથી 10 કિલોમીટરનો રસ્તો છે. જો અમારે આ બે ભાઈ આવી ગયા છે, તો જયરાજભાઈ, મિલનભાઈ, અમારા કિશનભાઈ પણ હારે છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જોઈ લો મિત્રો, તો દીવા દાંડી હવે આપણને અહીંથી દેખાય છે. હજી અહીંથી થોડુંક આઘું છે, તો ચાલો તો આપણે નીકળીએ. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો ફાઇનલી અત્યારે આપણે દીવા દાંડી પહોંચી ગયા છે, લાઈટ હાઉસ. જોઈ શકો છો તમે, આપણે ગાડી પાર્ક કરી દીધી છે. જો અહીંયા ઉપર દીવા દાંડી છે, જુઓ અહીંયા જવાય તો હમણાં જઈએ, તમને બધું બતાડી દઉં. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જો આવી રીતના ગેટ છે, અહીંથી અંદર જઈએ. જો તો આપણે દીવા દાંડી છે, તો આપણે અહીંયા જઈએ છીએ. કિશનભાઈ ટિકિટ દેખાડી ગયો છે, આ ટિકિટ લઈ દીધી છે. તો ચાલો આપણે ઉપર જઈએ. જો તો અમે મિત્રો દાદરા ચડીને જઈએ છીએ. અહીંયા આવી રીતના દાદરા છે, 7 માળ જેટલું ઊંચું છે. હવે તો આમ પૂરું થઈ ગયું, હવે તો દાદરા ચડી ગયા અમે. જુઓ નીચે આપણે એટલા દાદરા ચડ્યા. તો મિત્રો અમે દાદરા ચડીને જઈએ છીએ. હમણાં તમને ઉપરનો નજારો દેખાડું, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. જો હવે અહીંથી થોડુંક લીસણી જેવું છે ચડવાનું. મિત્રો આપણે અત્યારે ઉપર પહોંચી ગયા છીએ દીવા દાંડીની. જોઈ શકો છો તમે ઉપરથી જો આવી રીતના નજારો બતાવે છે. આ જે લાઇટ થાય દીવા દાંડીની છે.
તો આપણે આવ્યા એ આવડો આખો રસ્તો છે અને આપણે નીચે ગાડી મૂકી છે, જોઈ શકો છો તમે. તો મિત્રો હવે આપણે દીવાદાંડીથી નીચે ઉતરી ગયા છે. જો અહીંથી આપણે અંદર ગયા હતા. તો જો હવે અહીંથી આ રીતના બધો નજારો છે. અહીંયા ગાર્ડન ને બગીચો પણ છે, એ પણ તમને બતાડી દઉં. તમને મજા જ આવી ગઈ છે ઉપરનું લોકેશન જોઈને. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, તમે પણ એકવાર અહીંયા આવજો. જો અહીંયા આવી રીતના છે, જો અમારા બધા ભાઈ ચાલીને જાય છે. જો તો હવે આપણે આમ જઈએ છીએ આગળ, નાના બાળકો માટે નાનું અમથું ગાર્ડન ને એવું છે, બગીચો ને એવું બધું, એ તમને બતાડી દઉં. જો અહીંયા આવી રીતના છે બધું આગળ. તો આપણે ત્યાં જઈએ આગળ હવે. જો અહીંયા આવી રીતના કંઈક ફુવારો છે, હજી ચાલુ થશે, હજી કામ હાલતું લાગે અહીંયા. મિત્રો તો જો અહીંયા આગળ આવી રીતના કંઈક ઝૂંપડી બનાવવામાં આવેલ છે. જો અહીંયા ઝૂંપડી છે બે ત્રણ. જો આમ ઓલા આપણે એના બાળકો માટે બાળ વાટિકા છે, એ પણ તમને બતાડી દઉં. જો મિત્રો તમારે બાપુની અહીંયા અત્યારે ફોટો પાડવા ગોઠવાઈ ગયા છે, જોઈ શકો છો તમે. અમારા મિલનભાઈ છે, એમના ફોટા પાડે છે, ફોટોગ્રાફર છે, સાથે લાવેલા છે સ્પેશિયલ ફોટોગ્રાફી માટે. જો અમારા બાપુ અહીંયા છે, ફોટા પાડે. અમારા કિશનભાઈ પણ છે, જોઈ શકો છો તમે અહીંયા. ઝૂંપડી હતી ને મિત્રો, મેં તમને દેખાડી હતી. જો આ ઝૂંપડી છે, અહીંયા પાણી તો નથી, હજી ખાલી છે આ બધું પાણી અહીંયા ભરાશે પછી. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હજી બાળ વાટિકા પણ બતાવવાની છે. જો અમારે અહીંયા જો કોમેડી કરે છે આ બે ભાઈઓ, જો અહીંયા માથે ચડી ગયા છે.
હારું ને હારું હોય.
મારે પણ સારું છે, તમને કેમ છે મિત્રો?
જો અમારે લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું કરી દો મિલનભાઈ,
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અમારી ચેનલમાં.
જોઈ શકો છો તમે.
મારા બાપુના ફોટા પાડવાના છે મિત્રો.
ચાલો અહીંયા અમારે મિલનભાઈ અહીંયા અત્યારે પહોંચી ગયા છે.
અરે અહીંયા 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 અહીંયા.
અરે બમ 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 બમ.
અમારે બાપુને એક મઢી જેવું છે એવું લાગે છે મને. જોઈ લઈએ આપણે અંદર કયા બાપુ બેઠા. એ લે લે, આ કયા બાપુ બેઠા અહીંયા? વાહ ભાઈ વાહ, આ બાપુને પણ સપોર્ટ કરી દઈએ થોડોક.
મેરું ગોપાલ યાર.
અમારે આ જો બીજા બાપુ છે, અમારે બધા હારે બાપુ જ આવેલા છે, જોઈ શકો છો. આ ભૂતનાથના બાપુ છે, આ ઓલા ભારતનગર વાળા બાપુ છે. જો એ પણ અત્યારે કંઈક વિડીયોગ્રાફી જ કરે છે, એ પણ વ્લોગ જ ઉતારે છે. ગુફાવાળા બાપુ છે. જો અમારે આ છે, અમારા મોટા બાપુ છે બધાથી. અહીંયા આવી રીતના કંઈક મિત્રો ઝૂંપડી છે, જોઈ શકો છો તમે. અહીંયા પણ ફોટો બહુ મસ્ત પડે, અહીંયા બધા ફોટો પાડવા પણ આવતા હોય છે. જેવા બાળ વાટિકા છે, હમણાં ત્યાં પણ જઈને તમને બધું બતાડી દઉં. અમારે મિલનભાઈ તો ઘાયે ઘા દોડીને જાય છે. હું મળી ગયો મિલનભાઈ.
અરે ખુરશી બે હોટું કઈ નહોતું અત્યાર સુધી.
જો અમારે આ ભાઈ થાકી ગયા છે ફોટા પડી પડી.
મિલનભાઈ, હું આ ખુરશીએ બેહી ગયા. હાલો આમ વ્લોગ ઉતારવા આપણે આવ્યા.
બાપુ એ ફોટા પડે પડે ને મને થકવી દીધો, મતલબ ખુરશી હું ગોતતો હતો, મળી ગઈ અત્યારે મને ખુરશી ને અત્યારે હું બેસી ગયો છું.
બાપુ તો આમ કેસડા કરે, એને જ્યાં હોય ને ફોટા.
આમ બહુ આમ મજા આવી ગઈ મિત્રો, જોઈ શકો છો તમે. અત્યારે તો અહીંયા અંધારું થઈ ગયું છે,
હે તો ચાલો તમને બાલવાટિકા દેખાડું અંદર.
આમ જોવો તો અંધારું થઈ ગયું છે. હવે તો આપણે વહેલા હમણાં નીકળી જઈએ, તમને જે બાલ વાટિકા બતાવવાની છે તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો આપણે બાલ વાટિકા પહોંચી ગયા છીએ. જો અહીંયા આવી રીતના ઉચક નીચક છે તો આપણે એકવાર ચેક કરીએ. જો બતાવી દઉં તમને. તો મિત્રો જો અમે બેસી જાવ છું, કિશનભાઈ હેઠું તો કરો.
અરે હા, કરી નાખીએ.
કિશનભાઈ તો મને ઉપર લઈ લીધો ગાયા ગા.
અલગ.
હેઠો તો કર હવે. હાલ હાલ થઈ જાય હવે તારા સેવડ હોય તો
અરે ઓ, અરે ભાઈ આવ્યો કરો લ્યો નીચે.
નો થાય હવે મોટા
અરે રાવણ બેહી ગયો.
પૂરું થઈ ગયું મારું.
હા, તો ચાલો હવે તમને નવી રાઈડ દેખાડીએ.
હાલો બીજી આપણે રાઈડ્સ દેખાડી દઈ તમને. તો મિત્રો હવે હું જાઉં છું લસણપટ્ટી ખાવા, જોઈ લો તમે. બહુ મજા આવી ગઈ. હાલો મિત્રો, તમારા બાપુ બોડી બનાવવા મળ્યા છે. એટલે આ બાપુ કઈ રીતની બોડી છે? આમને આમ સકડું ખાલે ખાલે ફેરવી નાખ્યું બાપુએ. મિલનભાઈ હિસકા ખાઈ છે કે એવું લાગે છે? એટલે આ મિલનભાઈ જ છે. હું એલા એલા એલા.
ઊંધો હિંચકા ખાવ છું રે, ઊંધો ઊંધો હિંચકા ખાવ.
મિલનભાઈ જો આમ હિસકા ખાય છે હો ભાઈ. અરે મિલનભાઈ ઊંધા હિસકા ખાય.
હાલો
જો બાપુ આપણે અહીંયા ફરે છે. અરે કેમ છે બાપુ? ફેરવા આમ થોડુંક ફાસ્ટ. અરે ફાસ્ટ ભાઈ હમણાં ફેરવે જો. અરે હમણાં હમણાં બધા ફળફુદોડી કરી દે તો જ બગે. અરે રામ લખનની જોડી.
મિત્રો, આમ જો આપણે હિંચકા ખાવા બેસી ગયા છીએ.
બહુ જ મજા આવે હો મિત્રો.
બહુ મજા આવે.
અમે પણ પાછા નાના બાળક બની ગયા છીએ. અહીંયા મોટા મોટા ઢાંઢા પણ જો પાછા બાળકો બની ગયા છે. જોઈ શકો છો તમે, બહુ જ મજા આવે છે. તમે પણ એકવાર આવજો અહીંયા બાળકોને લઈને.
ઓ આપણે સલુમાં ઠેકડા મારીએ એવા છે હો બંદા.
આપણે ઠેકડા મારી હો.
અરે અમે તો ઠેકડા મારતા રહીએ હો. હિંચકા જવા આમનો સલું રે.
હાલો મિત્રો, જોઈ શકો છો તમે,
મિલનભાઈ બેસી ગયા છે બધા આમ જો.
બહુ મજા આવે છે. તમે પણ આવી.
અરે આમ જો મિલન ને ચક્કર સીડ્યા, ધીમે ધીમે લે.
તો મિત્રો, હવે અમે ઘર સાઈડ જઈએ છીએ, કારણ કે લેટ બહુ થઈ ગયું છે. તમને ખબર જ છે, અંધારું થઈ ગયું છે. તમને ટાઈમ બતાડી દો ઘડિયાળમાં, જુઓ 7 વાગી ગયા છે. તો હવે આપણે ઘર સાઈડ જઈએ છીએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો છે કમેન્ટમાં જરૂર ને જરૂર કહેજો. તો ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો બાય બાય બધાને, હર મહાદેવ.